દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયાની બાજુમાં આવેલા કુવાડવાના પાટિયા પાસે આવેલ શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર સૂફી સંત શ્રી શંકરદાદાની પવિત્ર તથા પૌરાણિક જગ્યા આવેલ છે, જેની પચીસ બે પચીસના રોજ સાડત્રીસમી પુણ્યતિથિની ઉજવણી કરેલ, જેમાં આરતી, બ્લડ ડોનેશન કેમ્પ, મહાપ્રસાદ તથા સંતવાણીનું આયોજન કરેલ, જેમાં સલાયા શહેર ભાજપ પ્રમુખ શ્રી લાલજીભાઈ ભુવા ઉપસ્થિત રહેલ અને ખંભાળિયાની ધર્મપ્રેમી જનતા બહોળી સંખ્યામાં લાભ લઈ ધન્યતાની અનુભૂતિ કરેલી હતી.
કે ઇન્દોચા એડવોકેટ ખંભાળિયા. અહીં અમે શંકરદાદાની સમાધિ છે ત્યાં આવ્યા છીએ. શંકરભાઈ છે એ શાશ્વત બ્રાહ્મણ હતા અને એમને રૂકનસા પીરનો હાથ હતો એમને, એટલે એ રૂકનસા પીરનો હાથ હતો એટલે બધા અહીંયા એમને, એમની પાસે એવી શક્તિ હતી કે કોઈને ઘરે કંઈ તકલીફ હોય, કોઈને માંદગી હોય એમ તો શંકરદાદા છે એ એમને પાણી આપતા અને એમના ઉપર હાથ મૂકતા અને એમને જે પૂછાવા જાય તો એનું બધાનું સારું કરતા. એમ એમ કરતા શંકરભાઈની એકદમ સારી ફેમસી થઈ ગઈ. પછી એમાં હિન્દુ મુસ્લિમો બધા એને માનવા માંડ્યા અને શંકરદાદાના ઘણા બધા પરચાઓ છે. અને અત્યારે એ શંકરદાદા છે એને રૂખનસા પીરનો હાથ હતો. રૂકનસા પીરનો હાથ હતો એટલે એ જ્ઞાતીય શાસક બ્રાહ્મણ હતા, એમ છતાં પણ હિન્દુ મુસ્લિમો બધાનું સારું કરતા હતા. અને એના અવસાન પછી એમની અહીંયા છે એ સમાધિ બકાભાઈની વાડી છે એમાં અને સમાધિ કરવામાં આવી છે. એ સમાધિમાં અત્યારે હિન્દુ મુસ્લિમો બધા એને પગે લાગવા આવે છે, માનતાઓ કરે છે અને એની બધાની માનતાઓ પૂરી થાય છે. એટલે આ રીતે એક શાશ્વત બ્રાહ્મણ હોવા છતાં પણ એમને રૂકનસા પીરનો એક હાથ હોવાથી એમણે આટલા બધા પરચાઓ છે અને એમનામાં દૈવિક શક્તિઓ હતી, એ શક્તિઓ આજે પણ જ્વલિત છે એ આપ જોઈ શકો છો. અને કેટલા હજારો માણસો અહીંયા પ્રસાદી લેવા આવે છે. હિન્દુ મુસ્લિમો બધા એને પગે લાગે છે, બધા એને ચાદર ચડાવે છે, ફૂલ ચડાવે છે અને બધા એની માનતાઓ લે છે. અને આજની તારીખે પણ શંકરભાઈની હયાતી હોય એવી રીતે બધાના ઈચ્છાઓ પૂરી કરે છે. આ રીતે અહીંયા એનું મહત્વ છે શંકરભાઈની સમાધિનું. અને આજે સંતવાણીનો કાર્યક્રમ રાખ્યો છે અને આ બધો ખર્ચ બકાભાઈને જે પાનવાળા છે એ બધો ખર્ચ ઉઠાવે છે. સારી જમત આખા બધા સ્ટાફવાળા છે એ બધા કરે છે. અને આ રીતે આ સંતવાણીનો કાર્યક્રમ આટલા વર્ષોથી યોજાય છે. આ રીતે શંકરદાદાની સાડત્રીસમી આજરોજ પુણ્યતિથિ હોય ને આપ જોઈ રહ્યા છો કે કેટલી સરસ રીતે ઉજવાઈ રહી છે. તો આજની તારીખે પણ શંકરદાદાની શક્તિ, પરચા અને એની હયાતી અત્યારે પણ એની હયાત છે.